લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નારી ગામના તળાવ પાસેથી એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર વડવાના ઈસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે એક ઈસમ અમદાવાદ ભાવનગર ટૂંકા માર્ગ ઉપરથી ભાવનગરની અંદર વિદેશી દારૂનો જથ્થો એમ્બ્યુલન્સમાં ઘુસાડવાનો છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નારી ગામના તળાવ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળું એમ્બ્યુલન્સ પસાર થતા તેને રોકી તલાશી લેતા અલગ અલગ વિદેશી દારૂની પાંચસો ને પંચાવન બોટલ મળી આવતા આરોપી તરીકે મનીષભાઈ દિનેશભાઈ ડાભી રે વડવાવાળાને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નાના ખોખા તું શું નામ તારું? બેહી જા પેલા. સાઈડ નથી તું મારો.
હા, લેડીઝ નું હોય ને કાંઈ બી તો મને કયો ને તો જ નહીં ઓલું નિકાલ નીકળે. ઈ વળી પાછા મને ફોન કરે, પછી મારે બધાને કહેવાનું.
હા હા હા.
તે કરતા તમે ડાયરેક્ટ કરો ને મને ફોન તો હાલે એમ.
બરાબર. હા, તે હું કીધું ઈ બે.
તો હવે
હાલશે હાલશે હવે.
સારું હાલો.
ભાઈની ગાડી લઈને આવ્યો છું. વર્તે જ આવો એટલે.